મોડાસામાં યોગ શિબિરનું આયોજન થશે. 29/9/2024 રવિવારના રોજ વિશ્વ હૃદય દિવસ નિમિત્તે યોગ દ્વારા હૃદય રોગ નિવારણ અભિયાન અંતર્ગત મોડાસામાં યોગ શિબિરનું આયોજન કરેલ છે. Story report by Rakesh Zala, Aravalli.
21 જૂન યોગ દિવસ, એ દિવસ સમગ્ર વિશ્વની અંદર યોગ દિવસની ઓળખ આપનાર આ દેશના યશસ્વી વડાપ્રધાને યોગ બોર્ડનું નિર્માણ કર્યું. આ યોગ બોર્ડ દ્વારા 29 તારીખે વિશ્વ હૃદય દિવસની એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરનું આયોજન અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સરસ્વતી સ્કૂલમાં સવારે 6થી 8 દરમિયાન એનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો આ વિશ્વ હૃદય દિવસની શિબિરની અંદર સૌ જાહેર જનતાને ઉત્સાહપૂર્વક ભાગ લેવા હું આપ સૌને જાહેર આમંત્રણ આપું છું. અસ્તુ.
આપણા દેશના લોકલાડીલા ને ગુજરાતના પનોતા પુત્ર માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં 21મી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવી છે. તેના અનુસંધાને સમગ્ર ગુજરાતમાં 29 તારીખે હૃદય દિવસ ઉજવવાનો હોવાથી સૌ જનતા હાજર રહે અને આ દિવસે આ સૌનું લક્ષ્ય એક જ છે કે જનતા સ્વસ્થ રહે, નિરોગી રહે અને એમનું શરીર નિરોગી રહે એ માટેના પ્રયત્નો છે. તો સૌ આનો વધારેમાં વધારે લાભ લે અને હાજર રહે તેવી હું સૌને અપીલ કરું છું.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.